એ કાકા, એ રેવા દો. અરે
એટલે આ સાહેબ ઓને મો શિખર ચી માટીનો બન્યો છે ને ચારનો મારો છે, પણ હજી એ જો મોઢામાં તો ઉ નથી કરતો, બોલો.
એ સાહેબ, શું નથી હું કરતો, બળી જાયેલું છે.
શું બળી જાય છે? તને આટલો આટલો તને 12 મહિનાથી મી રણકાવા રાસો તો તું નોમ ચમ નથી લીધો એમ કે પેલું.
પણ સાહેબ, શું નામ લ્યો? મને ખબર હોય વગર નામ લ્યો?
આ ચાઇના દોરી કોણ વેચે છે, તું ચોથી લાયો ઈ કે પેલું.
સાહેબ, હું તો ખાલી ચગાવવા લાવ્યો તો ચાઇના દોરી, બે કોકડા વધારે પૈસા મળતા તો હું વેચતો હતો, હું વેચતો ઓમ નથી કોઈ.
એટલે સાહેબ તમે ઓનો રિમોટ લો ને હમણાં બધું ઉકળે આવી રહ્યો.
પણ તું
સાહેબ જાવા દો, સાહેબ જાવા દો ને, જાવા
ચોથી લાવતો બોલ તું.
તું બસ કર, બસ કર.
દો પડે પીછે.
પકડો, બે હાથ પકડો.
સાહેબ જાવા દો.
તું સોડે પેલી, સોડે પેલી એ કરેલો છે.
સાહેબ,
એટલે આ સાહેબ તમ તારે હમણાં બધું એમ આપો આપે એને બધું મોઢામાં બહાર નીકળશે.
નોમ લેવાનું કે નહીં લેવાનું તારે બોલ.
સાહેબ પણ મને ખબર નથી ચાલુ નામ. એ ના
એટલે નોમ લઈ લે, હજી હારું છે પાછું.
મારી વાત સાંભળો ઇન્સ્પેક્ટર બલ્લુ, આપણે એક કામ કરો, જો તને નોમ તું નહીં આલે ને તો તને હાથ મરો સુધી આ ના લેબડે તને બોધી બોધીને મારવાનો છે.
હા,
રેડી?
હાથ વરા.
હા, તો એક કામ કર, તને હું એક બારી આલું, તને છૂટવા બારી છે,
એ સાહેબ જવા દો કે શું શું
તું ગમે એમ કરે તને હું 2 દિવસ પૂરતો છોડી મૂકું. રેડી? કોઈ બી જગ્યાથી મને એક કેસ લઈને આલ,
સાહેબ, પણ મુચસ લાવ કેસ કોણ
ગમે એ તું લાય, આતાળ પાતાળ એક કરી નાખ.
એક.
એ ચાઇના દોરીનો જ આપો જુઓ પાછો.
ઈ જ ને બીજો કયો?
સાહેબ એક કામ કર, મેં જ્યાંથી વેસાતી લાવી હતી ને હું એનું તમને કોક કરી આવે.
હા હા, અરે તું કાળા સુર પાસે જાય, અમારે કોઈ નહીં જોવાનું.
પણ સાહેબ મને છોડી મેળવો પડશે.
હે, છોડી મેલીશ, પણ જો ના લાયો ને તો તને વરી હોય નો આવી ને હાથ દુ 14 વર્ષ થશે પાછું.
હા શું કહો છો? હા પણ સાહેબ એક વાત કહો, મને આ બંડી બી લઈ આવવી પડશે તમારે.
હા,
આ જો
તને બંડીની આખે આખા લુગડા આખી ગોળી લઈ આવવાના, એમાં 3 દોડી પાછું, એકની 3 દોડી લઈ આલીશ.
સારું સારું.
અને પાછું તારા રંગે હાથ પકડાવવા પડશે.
રેડી?
રેડી?
હા હું સેટિંગ કરું બને તો બસ ને તો
સેટિંગ નહીં ને
સેટિંગ નહીં, તારે કરવું જ પડશે.
એવું સારું તો મને જવા દો.
હા,
તો સાહેબ શું કરે, જવા દેવો ને?
એક કામ કરો ઇન્સ્પેક્ટર બલ્લુ, જવા દો 2 દિવસ માટે, 2 દિવસની અંદર આ કોમ થઈ જવું જોઈએ.
હા બોલો સાહેબ. હા
રેડી?
હા હારું હારું.
ત્રીજા દિવસે લગતો ને ઓય લેબડે આના લેબડે રહેશે તું.
ના હું તો બેટ કુડી કરે સાહેબ.
બે કુડી નહીં, હવે તો અમે ઓય મકોડા લાઈન મેલવાના,
સાહેબ હાલ મને જવા દો, મને મુશ્કેલ હાલ માફ કરો
કશું નહીં, બધું તું તારા ઘરથી લીધું જા.
જાહેર નીકળવાથી
રેડી?
સાહેબ. હાલો રોમ શું કરો છો?
અને આ નીકળ ને કે હમણાં હાગો નહીં પાછો કોઈનો.
એટલે ઉભો રહે. લે ચાલો, એનો બુશેટ હોય છે પડ્યું તું ને આપણે.
એ સાહેબ હવે ઘરે જઈને પહેરશે, એ તો ફાટી ગયું હશે શેઠ.
ના સાહેબ ના.
ના ના, લે લે,
આ રહ્યો, આ રહ્યો, હાલ દો, હાલ દો.
ટાઢું આવે છે, લે આ શેટર લે.
ઓય
સાહેબ હું જઉં હો, નીકળ ખાય કા.
એમ તો મારો છે, કોને છોડ્યો એટલે શું તોડ્યો તું તોડ્યો હે?
સાહેબ 12 મહિનાથી આ લેબડો બોધેલો રાખ્યો છે, હવે તો એને ઘરની યાદ આવતી હશે.
પણ ઇન્સ્પેક્ટર બલુ હાસુ કહું, મને મારો છે થોડોક જીવ બળ્યો હો.
હા સાહેબ આપણે મોણા છે, હવે મોણા માથે જીવના બાળક ચના માથ બાળકો.
હવે આપણે રાહ જુઓ 2 દિવસની, 2 દિવસમાં શું કરે છે તો સુધી આપણે રાહ જુઓ.
સારું હડ, સારું.
રેડી? હા.
એ ફોન તે કર્યો તો
હોવા બ્લેક ઘોડો લેવા હાથો.
લે ઘોડો લેવા હારું. તારું નામ?
કાકા.
શાકા. છોટો હાલ દે બ્લેક ઘોડો. અને હું શું કહું, કોઈને ખબર ના પડે.
કોઈ ખબર ના પડે.
રેડે નોમ ચમોનું બ્લેક ઘોડો રાખ્યો તને ખબર છે? ચાઇના દોરી કર તો બધાને ખબર પડી જાય. એટલે તાર જોવે ને તો બ્લેક ઘોડો જ કહેજી મગાવે એટલે. રેડી?
સારું સારું.
અને કોઈને કહેતોય નહીં. અને જોવે ને તો સોનો મોનો ફોન કરજી પાછો, અને બ્લેક ઘોડો કહેજી. શું હોય ચાઇના ના કહેતો પાછો, નહીં મળે માલ પાછું હોય.
સારું, બ્લેક ઘોડો જ કહીશ. હું ચાઇના કોણ કહું જ નહીં.
હારું પૈસા આલ્યા?
હોય.
આલ્યા છોટું?
ઓવે આલ્યા.
આલ્યા ને? બસ મિલ દે. હારું લેવો રોજ ફોન કરજી પાછો,
સારું સારું.
હવે જવા દો ને, પોલીસ ના હાથમાં આવી ગયા તો બૈડા ભાજી નાખ.
અડધી રાતે આવશે. અરે ઈ હા શું મારું બધું ગાવત મને ફટાફટ.
મારા કાકો ચેવા પાકા કેવાય, ઉતરો ના મને મારા મોમાન ઘર મેલ દીધો ને. એક તો મારા મોમો છે કંજૂસ, એને પાસે પૈસા જ ચેવી રીત માગવા, દોરી લાવી છે અને કોઈ ખબર પડતી નહીં. એ સાકા ચે જ્યો તો?
બોલો ને કા. એ વસ્તુ લેવા જાવ તો
એવું પણ શું વસ્તુ લેવા જ્યો તો?
બ્લેક ઘોડો.
ઈ વળી ચિયો બ્લેક કોડો વચ્ચે દેખાતોય નથી.
એ નવું વસ્તુ આવી છે.
એટલે પણ નવું વસ્તુ મન તો કે શું આવ્યું છે?
દોયડી.
એટલે બ્લેક કોયડો દોરી લવાતી હશે?
તો ચી દોયડી લવાય?
એટલે ચાઇનાની દોરી લવાય.
તો આ તાર ચાઇના જ દોયડી છે, પણ અમે એને બ્લેક ઘોડો કહો છો.
અને આ ચાઇના દોરી છે શું?
ઓવે ઓવે.
તું લાયો? એટલે મારે લાબી, મને લઈ આલ કે બુડા.
1100 રૂપિયા થાય.
એટલે 1100 રૂપિયા હોતા છે બુડા દોરીના?
આ તો તાર ચાઇના છે.
પણ 1100 રૂપિયાની 700 રૂપિયા કરી આલ કે બુડા કોક.
છેલ્લા 1000 રૂપિયા કરાઈશ તારા.
એટલે 700 રૂપિયા રાખ કે.
આ છેલ્લા 1000 રૂપિયા કરાઈશ, તું ઘરનો છે એટલે.
તો તું ઘરે જા, હું મારા મોમા પાછી લઈને આવું.
સારું, કોણ કેતો નહીં હો.
ના ના, કોઈ નહીં કહું. મોમા, ઓ મોમા.
ઓ અલ્યા જો ભોળા લોહી પી ગયો તું તો.
એટલે મોમા પણ બહાર તો આવો.
અલ્યા પણ શું છે તારે કે?
એટલે મોમા હું તમને ચાંદ નો કઈ નતો કરતો, પણ મારે હવે કેવું છે.
શું કે?
મોમા મારે દોરી લાવી, પૈસા આલો ને.
એટલે દોયડી લાવી છે?
હોવે.
પણ તાર કાકો ચો હોય બોધીન જ્યાં છે બટી?
એટલે મોમા એવું ના કહેવાય. એટલે મોમા તો પોણા હાથું જીવ કાઢીને આલ દે, પણ તમે દોરીમાં કપરો રાખો.
અલ્યા મો તું કેતો પાથરો જીવ કાઢી નાખો પણ દોયડી ના લવરાય.
એટલે પણ મોમા મારે દોરી લાવી લઈ આલો ને.
અલ્યા હારું તારે દોયડી જ લાવી છે ને?
હા.
હમણાં બજારમાં જઉં છું 50-50 વાળા બે ઢેરા લાવીને આલું, બસ સકા સકા કર તું તા.
એટલે આપણે ઢેરા બેરા નહીં લાવવાના, આપણે બ્લેક ઘોડો લાવવાનો છે.
તો બ્લેક ઘોડો?
હા,
ઈ કેવો આવે બ્લેક ઘોડો?
દોરી આવે.
એટલે આ એવી લવરાતી હશે, બ્લેક ઘોડા વાળી લવરાતી હશે દોરી?
એ બ્લેક ઘોડો નોમ છે, મારે ચાઇનાની દોરી લાવી છે.
આ ચાઇનાની?
હા.
એટલે આ ચાઇનાના તો મારી માની છોકન અમે કટ્ટા વિરોધી છે, ના લવરાય દોરી.
મોં હું લાવું તો ઈ જ લાવું, બીજી નહીં લાવવાનો.
એટલે આ પણ એ અત્યારે તો દોરી પાવરાય એવી ના લવરાય બટી.
એટલે આતા તો પવરાયેલી ચડાવવા જો ને તો મારે વસ્તી કાપી નાખે છે. ચમકુ બધા અત્યારે ચાઇનાથી ચડાવે છે.
હવે તું મોનીશ નહીં.
એટલે મોં આટલું કરી આલો ને લઈ આલો ને ચાઇના દોરી, આવું શું કરો છો?
હારું, હું હમણાં તને લઈ દઉં ભેગો, રેડી?
ભેગો નહીં, મને તમે પૈસા લો, મારા ભાઈબંધ પાસે એને લાઈ છે ને ઈ મને કોન્ટેક્ટ કરીને લઈ આલેરો છે.
અલ્યા ના ના, તારા ભાઈબંધ નું તો 500 રૂપિયાની હજાર વેચશે, ઈ તો 500 લેશે વધારાના તારા કંથી.
ના ના મોમાં, આ તો સસ્તામાં જ આલેરો છે.
તું શાંતિ રાખ ભણા, મારી માની છોકર મારા કને એક કોન્ટેક્ટ છે ભાઈબંધ નો, તને હાવ ચાઇના દોરી 200 રૂપિયામાં લાવી ગયું બસ.
લઈ આલશો ને મોમાં?
અલ્યા લાવી ગયો, મોમો બોલ્યો એટલે ફાઇનલ.
તો હારું મોમા હો.
રેડી?
હારું હારું.
પણ અડપ અડપ ના કરતો.
ના ના, હવે મોમા નહીં અડપું, પણ લઈ આલવી પડશે.
અલ્યા લઈ આલી જ બટી, ચમ નહીં લઈ આલું તને?
હારું મોમા, તમે ફટાફટ જો બ્લેક ઘોડો લેતા આવો.
હારું તું જા, હું લઈને આવું છું હો.
હારું મોમા.
મારી માની છોકરા અત્યારના છોકરાને શું કે બ્લેક ઘોડો લાવો. અલ્યા દોયડી કે તો મને કોક ખબર પડે.
હો ભયા,
હો ભયા,
આ શું થતું તું હાલ?
કસરત કરું ભયા, કસરત.
એમ?
ઓવે.
ના રેડી. અને હા, જેલમાં ચાલ આવ્યો?
જેલમાં આજે હવે ને વહેલા.
એમ?
ઓવે.
કેવું રહ્યું તું?
કમ્પ્લીટ મજા આવી ગઈ.
એમ?
એટલે શું અહીંયા તો મજા છે ખરેખર. બે ટાઈમ તો હારું હારું ખાવાનું અને મોઢે માજુ પાછું એ.
હા. એમ?
ઓવે.
અને વધારાનું હાલતા કે ના હાલતા?
કહું તો શું, જ્યાં તમે માગો ઈ.
એમ?
ઓવે.
દેખાય છે.
છે ને બોડી બીજી છે ને બાકી.
હોય હોય, દેખાય છે.
આ તો શું બેઠા બેઠા ખાધું હતું ને મેં, થોડું કસરત કરતો કરતો જાતો હતો.
હા હા. ના રેડી. હવે ઓલું તાલુક બંધ કર્યું?
ચિયું?
તમે શેના હાથે જેલમાં ગયા હતા?
ચાઇના દોરી.
હા.
સારું ને હવે કમો કોઈ દાડો બંધ કરે? કોઈ દાડો ના કરે.
તો પછી તૈયારી રાખજો.
તમ તૈયારી એટલે?
પાછી જવાની.
એટલે વેલજી કીધું તો કરી તો મારું ઘર છે અહીંયા, તો હું રોજ જાઉં ને આવું ને જાઉં ને આવું.
ઘણું ના હારું.
ચમ અમારા માટે તો રેડી છે પા.
એટલે ભાઈ એ રણકાવે, તમને નથી ખબર?
રણકાય તો ભાઈ બધા ના રણકાવે.
જો હારું હારું, વાંધો નહીં, તમે સિંચાઈ કરો, બીજું તો શું કહો?
ના ના, હારું.
જો હારું, આમ તો રહેવું બધું જો હારું હારું.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ઓ ભાઈ, ઉભા રહો, ઉભા રહો. વેલજી, આ તો વેક્સિન બંધ લીધી.
જાઓ, કેડી થોડી દુખતી હતી ને, આ ઊંઝો ઊંઝો આરામ કર્યો ને, એટલે કેડી વકડી કસરત આમ કરતો કરતો લાગતો હતો.
હા. હા હા. ના ભયા ના, તમને અહીંયા રણકાયેલા બરોબર ના લાગે.
ચમ? એટલે આ શું કોઈ તાકાત છે કે કમણે હાથે દાડે? એટલે ભૂલ્યા તમે પાછું.
એમ?
ઓવે.
લ્યો તારે હેડ તો હું તો આખું ઘડી જોઉં.
કસરત કરું છું.
કશું કશું. આવજો આવજો.
લ્યો આવતું હો.
એ હા.
હે છોટુ, માલ બીજો પડ્યો છે કે નહીં?
હા, કેટલોય પડ્યો છે માલ તો.
પડ્યો છે એમ ને?
હોય.
તો થઈ રે મોજ પાછા કહેતા રહેજો પાછા.
ના ના, માલ તો પડ્યો, ફૂલ સ્ટોક છે.
હું તો ધંધો હારા હારો કર્યો પાછો, એક નંબર.
એક નંબર.
હા.
હે લ્યા, તમે દોરી કોઈ ભૈસો ને?
એટલે પણ કને કીધું તને કે દોરી વેચો?
હવે એક ચાઇના કોકડું આલો ને.
એટલે ભાઈ હું ચોય જાય ને દોરી નહીં વેચતો કે નથી ચોય કોક નહીં વેચતો, હું તો કડી આ કામ કરું છું.
એટલે તમે ચાઇના કોકડા વેકો, ચમ ભૂડું જૂઠું બોલો?
એટલે ભાઈ હું નહીં વેચતો, કોકનું નામ મતાલ ખોટું ખોટું.
એટલે મને એક છોકરો કહેતો હતો હમણાં કે તમે કોકડા વેકો છો.
છોકરો તો એમ કે છે ચોરી કરીને જો તું મોની લઈશ.
એટલે ના હવે તારો હું કોઈ નહીં કહું લ્યા.
અલા ભાઈ હું નહીં વેચતો, નીકળવાનું કરી ને તું ખોટું ખોટું નામ લે છે.
થોડા પૈસા વધારે ચાલો.
અલા પૈસા નહીં, હું કડિયા કોમ કરું, તું નીકળવાનું કર, કોકને મરાઈ નાખીશ. આયા ચાઇના દોરી જુએ
સારું હેડો. મારે તો બીજે સેટિંગ કરવું પડશે દોરીનું.
હેડ વાંચી જેવા આયા.
આપણા પાસે પડ્યા છે તો એને ચમ ના પાડી?
અલા તને બુદ્ધિ છે કે નહીં બુડા?
ચમ?
તો શું બધાને કહી દેવાનું? આપણે નોમ શું પાડ્યું છે?
બ્લેક ઘોડો.
તો બ્લેક ઘોડો માજવો તો મળો, તેણે માજી ચાઇના દોરી.
વાહ, તમાર માઇન્ડ સારું છે હો.
માઇન્ડ એટલે હું માઇન્ડમાં તો પાકો છું હું, એટલે મહેરબાની કરીને તું ચો અહીંયા ભોળવાઈ ના જાતો હું.
ના ભોળવો.
આ તો શું પોલીસ વાળાના માણસો રાખેલા હોય તો,
એ વાત હાસી કરી હો તમે.
હા, અને હમણાં પકડીને લઈ જાય ને પછી કૂટી નાખે પાછા હું.
ઓય.
એટલે શાંતિથી ઓલું રહેવાનું હોય. આ કનો ફોન આવ્યો ઉપર?
હલો, હા, બ્લેક ઘોડા કેટલા જુએ તમારે? જુએ કેટલા એમ કોને? લોટ પડ્યા છે અમાર પાસે. હા, આઈ જાય હેડો.
છેલ્લા કીધા અને બ્લેક ઘોડો જ કીધો તો ને, ચાઇના નથી કીધી ને?
પોસ. બ્લેક જ ઘોડો. ના ના, ચાઇના નહીં કીધી.
આ તો પાછું હોય ને ચાઇના ના કીધી હોય પાછી.
હા, બ્લેક જ ઘોડો કીધો કે પોસ બ્લેક ઘોડા જોવે છે, આઈ જો તમે.
ફોસ અલા હે હે કેળાઈ ગયો હે કોણ તો હે છોટો એક નંબર ધંધો કરે પાછો.
પોસ.
એટલે વેલજી આ શું કરે હારો?
એટલે ભાઈ હોમાં ઉતરેણ આવે છે કે નહીં?
ઓય.
તો આ પાઇપના વધા કરી પતંગ ચગાવવાના મારે વનથી.
એટલે શું વેલજી મજાક કરે છે કે શું?
એટલે બીજી વાત આવે છે, તમે શેમાં આવી ગયેલું?
એટલે ચાઇના હાલ ને મને.
ચાઇના?
ઓય.
તમારા પાસે ફોન છે?
ફોન શું કરવો તારે?
મારા ભાઈબંધ વાળા ભરતો છે ને, એને કહું તમે ચાઇના હાલ છે.
એટલે ઈ ચાઇના ની આ પતંગ સકાવે ને દોરી શું કે ચાઇના દોરી ઈ.
ચાઇના દોરી?
ઓવે.
એટલે એ ભમરા ભાઈ, તમે બુડું મહેરબાની કરી દો તો સારું હો.
એટલે ચમ આમ કરે છે?
એટલે પોર ભૂડું મારા છોકરા ચાઇના દોરી વાજી તમને નથી ખબર?
ઓય, ઈ તો સાચી વાત છે, સાચી વાત. ત્રણ ચાર ટોકા આયા તા, ઈ સાચી વાત.
તો પછી અમે બંધ કરી દે ચાઇના દોરી તો ભૂડું હાવ લાવવાની.
હે, એટલે આ પણ ભોણિયો તો આમ અડપ્યો છે કે ના મામા મને ચાઇના દોરી લાયેલો ને ઘડીક કે ઓલું ડબલ ઘોડું લાયેલો, ઈ શીખર શું કરે બ્લેક ઘોડો.
તો પણ ભોણિયો અડપતો હોય ભોણિયાના એના બાપાના અહીંયા મેલો પણ પાછો.
એટલે આ પણ એના બાપે જ કંટાળીને મારા આગળ મેલ્યો છે, શું કરું હું કે?
તો પણ તમે કંટાળીને પાછો મેલી ગયો.
હવે ભોણી મોમા થઈને તો પાછા મેલવા ના જાય, વળી કે છે કે જો નતા ખટાણા મોમાને.
ઓ તો મૂકો એમ કરો, ઓલો કમો છે કે નહીં કમો, એ કોક સેટિંગ કરી આલશે તમને ચાઇના દોરીનું.
હા ઓવે, એટલે પણ કમો તો 12 મહિનાથી જેલમાં નથી.
એટલે આ ભાઈ જેલમાં હતો પણ આ હીરો મને હમણાં કલાક પહેલો જ ધચો છે.
હા એવું એમ?
હા
તો ભાઈ મારો કોન્ટેક્ટ કરીએ ને એના કરતી ચાઇના દોરી લઈ જાવી પડશે મારે.
ઈ તમે ભેળો થાય છે તમે ત્યાં ધોની.
એવું એમ?
હા
હારું હેઠ. હો
હા આ યાર લ્યો ચાઇના દોરી લાયા હતી, હું જેમ કે ફિરકી લઈને ના બેઠા હોય અહીંયા હાથરો આપણું કામ કરવા દે. લ્યો ફિટ કરેલું ફેર કાઢ્યું પડું મેં.
એટલે કમા, એટલે તને ગોતતો તો તું મળી ગયો.
હા મને ગોતતા હું જેલમાં છૂટ્યો તમને કેવી રીતના ખબર?
એટલે તારા હમાસાર મને મળ્યા તા, પણ મારે ચાઇના દોરી લાવી હતી.
હા એવું એમ?
ઓવે
ભમરા ભાઈ હા શું કહું, હું ચાઇના દોરી પકડવાનો તમને કદાચ ખબર હશે.
કો ચમ? ઓવે એ હાસી વાત છે, પકડણા હતા પોર.
હે તો વેલજીને તો ખોટું બોલ્યો છો, પણ હવે તમારા આગળ હા શું બોલો, મને માતાની સોગન એક પોલીસ વાળા મને માર્યો છે ને, બળી જાહેરું હતી, બળી જાહેરું છે.
હા કો. મારી માની છોકરા આવા મારે છે પોલીસ વાળા?
કોઈ દાડો જિંદગીમાં ચાઇના દોરી નહીં લાવું ઘર, મને કોઈ લાવતું છે ને લાવાય નહીં જુઓ.
એટલે પણ કમા આ તો કીધું તારો કોન્ટેક્ટ છે ને એટલે તાને પૂછ્યું મેં તો કે ને.
મારો કોન્ટેક્ટ છે નહીં, હવે મારો કોન્ટેક્ટ કરતાય નહીં ચાઇના દોરી વિશે.
એટલે લાઈને ભોણી અડપ્યો છે કે ના ઓલો ડબલ ઘોડા કે ઈ લાઈ ગયો ચાઇના દોરી, આવું કે છે મારો ઓળશો.
પણ મેં બંધ કર્યું છે, હું લાવવાનો નથી. મહેરબાની કરી મને ચાઇના દોરીનું કહેતાય નહીં હો. તમે કોઈક વેચતો ને તો તમે મને કહેજો,
ચમ? લે મને તો તારો કોન્ટેક્ટ માં મળે તને કીધું મેં તો, હવે મને ચા ખબર હોય કે.
મારે બે કુકડા લાવવા છે, કોઈક વેચતું હોય તો મને કહેજો
એટલે આ વેચતું હશે તો તને કહીશ હું તો.
એમ ને.
હું હો
હા તો રેડી. બાપા હું નથી વેચતો, એ ખરેખર હતી બળી જાય છે વાત આજો.
મારી મારી છોકર ખરેખર પોલીસ વાળા મારે એટલે જબર મારે છે.
2 કિલો હળદર સોપડવી પડશે, 2 કિલો સોપડવી પડશે ખરેખર.
2 કિલો સાચી વાત છે. પણ તો હવે શું કરશે તો?
હું તો ઘરે જઉં છું.
ચેક કોન્ટેક્ટ કરીએ ને.
મોમા દોડી લઈ.
હા એટલે શાંતિ રાખ, તાર દોરડીનું સેટિંગ કરું છું.
એટલે પણ મોમા ચાંદનું તમે દોરીનું સેટિંગ કરો છો.
એટલે આ પણ એક આ કોન્ટેક્ટ હતો એ સેટિંગ નથી થાય એમ દોરડીનું હવે તો.
એટલે મોમા તમે મન પૈસા લો, હું મારા ભાઈબંધ પાસેથી લેતા આવું.
મારી માની છોકર તું લોહી પી ગયો, લે દે એના કરતા લઈએ તાર ભાઈ બંધ જા, કોઈ કોન્ટેક્ટ હોય જા હેઠ.
લાવો મોમા
અચ્છા જો.
એટલે આ દોયડી લેવા ગયો.
શેનો કોન્ટેક્ટ કીધો?
હવે શી કરે, એના ભાઈબંધે કીધું હશે, કોકે કીધું હશે કે હું લેવરાવું, તે મારો છે મને આવીને અડપ્યો.
એવું એમ?
ઓય.
ખરેખર કમાવા મેળાઈ જાય એમ છે. એક કામ કરો ને, ફોન આલો ને તમે.
ફોન લે.
હું ફોન કરીને આલું.
આ કશું વાંધો નહીં, ફોન છે તને ના પાડું હું.
હલો, એ સાહેબ, સાહેબ, હું બોલો, હું કમો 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 કમો. એટલે સાહેબ, તમે હવાનો નતો માર્યો? ઉવો ઉવો, લેબડે બધીને માર્યો તો હીરો જ ખુદ હું એટલે ઉવો ઉવો, પણ તમે મારી વાત તો સાંભળો. તમે મારી વાત સાંભળો. તમે જે દોરી વેચાનો કોન્ટેક્ટ કરવાનું કીધું હતું કે નહીં, પાકા પાયે થઈ ગયું, પાકા પાયે. હોય, તમે આવો ફટાફટ, તમે આવો. માર શેરીમાં આવો, હું જે અહીંયા રહું, તમે તો આવો ફટાફટ આવો. હોય, તરત આવો, તરત આવજો પાછું. એ હારું હારું હારું, લો લો.
એટલે કમા ભયા, તું આ સાઈડમાં બધાને ચેલે ફોન કર્યો?
હા, કોઈ નહીં કર્યો મેં.
એટલે ભયા કે ને, મારી માની છોકર મને લાગે બીક તારી.
શેની બીક લાગે તમને?
આ તે સાઈડમાં ફોન જઈને કર્યો, મને થોડીક બીક લાગવા માંડી.
હવે એક વાત કહું, મેં ત્યાં પોલીસને ફોન કર્યો.
આ કોને તો ના હોય.
તો
એટલે પણ કમા ભાઈ, મને તમે તો ભેગો હલવા આવશો.
તમને એક વાત કહું, હું જેલમાં કેવી રીતના છૂટ્યો છું?
હા, ચેવરી છૂટ્યા?
મને પોલીસ વાળા કીધું છે કે તમે ગમે એ ચાઇના દોરી વેચતો હોય ને પકડાવો તો તમને છોડું, નક ના છોડું. મેં કીધું તાર મને છોડ્યો છે. હવે મારે એક કેસ અહીંયા આલવાનો છે.
પણ મારી માની છોકર તો હું ચા વેચું, તમે તો મારા ફોનમાં કર્યો છે.
પણ એમ નહીં, આપણે તમારો છોકરો શું છે?
હા,
છોકરો છે કે તમારો ભણો છે?
ભોણો છે મારે.
એ તમારો ભણો લેવા જો કે નહીં, મારે પીછો કરવાનો છે ને, જે વેચતો છે એનો કોન્ટેક્ટ કરવાનો છે, પકડવાનો છે એને.
હા, એવું એમ?
સાહેબ આવેલા છે, મેં કીધું છે.
હોય, પણ અમારે ભોણિયાને કોઈ ના થાવ જોઈએ કોમા ભયા.
ના ના, નહીં થાય હોય.
હોય, સારું હે.
તમે ઘડીક બે સાહેબ આવેલા બે તો.
મોડું મેલવાનું થતું જ નહીં, કાપી જ નાખું જેટલા ચડાવો ને ગોમમાં આખે આખું મેલ દઉં પેલા, પણ કાપ કાપ જ કરું. આ શાકાના પતંગ કોઈ કાપી જ ના આખે આખા ગોમમાં.
સાકા,
આ પાસે ફોન કરું, કોઈ ભાઈ આવ્યો છે, વાત કરી લઉં. બોલ ભાઈ.
સાકા મને કોકડું લઈ આલ, પૈસા તો લઈને આવ્યો.
લાય પેલા પૈસા લાવી દઉં.
પૈસા જ પણ લઈને આવ્યો, કોકડા વાળા ફોન તો કર.
આ કરી નાખો. હલો નારાયણભાઈ, લેબડે આવી જો. ઘણા નથી જો, ખાલી એક જ જુએ છે. હારું હારું, લેબડે બેઠા છે, આવો તમે. એ ભાઈ આવે જ રહ્યો છે હવે.
હારું હેડ.
કેટલા પૈસા લાવ્યો?
પૈસા 1000 રૂપિયા લઈને આવ્યો છું.
પણ મેં 1100 નતો કીધું.
એટલે પણ ભાઈ મેં માજ્યા પણ આલ્યા નહીં, મારા મોમે 1000 રૂપિયા આલ્યા.
સારું, 1000 માં સેટિંગ કરાવશો.
લઈ આલીશ ને?
હા.
હારું હેડ.
એ સાહેબ, આ બેઠો.
એટલે કમા.
સાહેબ, સાહેબ, આરો ગુનેગાર છે.
એટલે આનો છે એમ ને?
આમ આમ આમ.
સાહેબ
અલ્યા કમા સુડા, એ કમા સુડા સાહેબ.
સાહેબ ઉભા.
સાહેબ પણ એ નથી.
તો કોણ છે?
એટલે તો મોઢેથી પેલા ફાટ ને.
સાહેબ, એ તો બીજો છે પણ હું એને ભોણા ગયો છે ને અહીંયા.
પણ કોણ બીજો? એટલે હોય ભોણો વેચે છે એમ ને? એટલે તમારા ભોણા પાસે તમે વેચવડાવો છો?
અલ્યા ના સાહેબ, એ ના સાહેબ, હોભળો તો ખરી, પણ પેલી વાત તો હોભળો.
ના ના સાહેબ, હું ભોણો છે ને બીજાના કોન્ટેક્ટ થી બીજા જોડે ચાઇના દોરી લેવા ગયો છે.
આ તો મોડીની વાત કરીને ખોટે ખોટો બચારા રણકાઈ નાખ્યો.
પણ સાહેબ તે પૂછતા જ નથી. આ તો પેલા તો ભુવા કા
પણ સાહેબ વાત કરું, મારી છોકરી માર તો મકોડા ઢીલા કઈ નાખ્યા તમે.
હવે તો તાર મકોડા ઢીલાની વાત ના કરી, આ કમાન પૂછ.
અલ્યા
પૂછા ઉઠતા દુખે ને બેહતા દુખે, કારણ કે પોલીસ ની માર તો સૌ જ મુરતન.
પણ સાહેબ અમે તો કોઈ કર્યું નથી તો તમે જીવા માંડ્યા છો કહો.
વાત સાચી.
હવે સેચાઈ ગુનેગારી કે પેલું.
હું ભોણો હમણાં ગયો છે કે નહીં, અહીંયા કોન્ટેક્ટ કોક છે, અહીંયા આપણે ચેડે જ આવવાનું છે.
હા,
તો તમે હોય શું બેઠા છો? હું એમ કહું
સાહેબ પણ તમારી રાહ જોઈ ને.
તું હેડ હવે, હેડ.
મોરે થાય.
મારે થા, મારે થા.
એટલે સાકા ચાર નું મંગાવ્યું બુડા, હજી ના આવ્યો ઓલો ભાઈ તો.
હવે આવતો જાય બાઈક ઉપર, ફોન તો ચારે કર્યો.
એટલે મને કંટાળો આવેલો હવે તો.
થોડી વાર બેહો, આવતો હે.
એટલે ભણા, અને તું અહીં શું કરે હરો તારનો?
સારું. હા મોમા, ઓલા દોરી હાથે નતા બેઠા?
અને તું ચાઇના દોરી લાયો?
સાહેબ સાહેબ.
એટલે આરે વેચે છે એમ ને?
એટલે ઓય સાહેબ, આ અમાર ભણો નહીં વેચતો, આ ભાઈ જ વેચતો હશે.
કેમ લે તું દોરી વેચે છે?
શું દૂરી?
ચાઇના દોરી કોણ વેચે છે?
સાહેબ મને નથી ખબર.
હે, આ તમારો ભોણો છે?
હા સાહેબ,
હા સાહેબ.
કોણ વેચે બોલ?
સાહેબ આ તો માર ભાઈબંધ મને લઈ આલેરો છે, મને કોઈ ખબર નથી.
હે,
સાહેબ મને કોઈ ખબર નહીં, માર ભાઈબંધ મને લઈ આલેરો.
એટલે ક્યાંથી લાવે તું?
એક ભાઈ હાલવા આવશે હમણે.
ઓય હાલવા આવવાનો છે?
ઓય
હા
જો મારી વાત હોભળો, ઓય તમને દોરી હાલવા આવે ને ચાઇના,
હા હા,
હા સાહેબ.
તમે તમારા ઈ ભાઈ માણસને કહેતા નહીં કે ઓય પોલીસ વાળા આવીને ઉભા છે. રેડી?
સારું સાહેબ.
અમે નહીં કહો, અમને જવા દો.
એક કામ કરો કમા, મારી વાત હોભળ, અમે ઓય હંતાઈ જશે. રેડી? અને આ જીવા ઓય દોરી હાલવા આવે એવા આપણે પકડવાના થઈએ.
સારું સાહેબ,
રેડી?
રેડી સાહેબ.
રંગે હાથે પકડવા પડશે સાહેબ આજ.
સારું.
રેડી બલ્લુ, રેડી.
રેડી? હડો તારે આપણે હંતાઈ જાઓ પેલા.
આપણે આ ભાગમાં આવતા રહો.
હારું હડો.
રેડી?
પણ અમન તો નહીં મારો ને તમે.
હવે મારી વાત હોભળો, જો ઈ ના પકડાણા ને તો તમે ગયા,
તમે કેતા નહીં પાછું હો.
અમે ના કહો.
અમી ની કહો.
ઉએ જબર પોલીસ વાળા મારે પાછું.
ના ના સાહેબ, અમી ની કહો.
હે.
તો તમારે મદદ કરવાની છે અમને ઈ પકડાવવા માટે.
સારું સાહેબ. હા સાહેબ.
રેડી? ને કમા તારા ભેળા બે લેવામાં આવશે ને તીધો એના મોંમાં ને.
સારું સારું.
અલા સાહેબ ના ના, અલા ભોણા જેવો એ કહી જતે બટી, ન કે આ સાહેબ તોડી નાખશે મારી મારીને પાછા.
ના.
સારું, હવે વાતે વડો થાય છે, અમે હંતાઈ જશે. રેડી? ચાલો હું આવતા રહો બલ્લુ.
ફટાફટ જલ્દી હાલીને પૈસા લઈ. કેટલા સોય?
આર્યા.
હાલ દે પૈસા હોય.
પૈસા પૈસા કોઈ ના હોય.
ચાઇના દોરીનો ધંધો કરો છો?
હે? એ સાહેબ ઉભા રહો, એ સાહેબ.
ચાઇના દોરીનો ધંધો કરો છો?
એ ભાઈ, એ ભાઈ.
હે, એ, એ, ઓય, ઓય, ઓય.
સાહેબ, એ સાહેબ, છોકરો મત મારો, છોટો.
ચાઇના દોરી વેચે તું?
સાહેબ, મારી વાત તો સાંભળો.
બોલો.
તમારે જે પટાવવું એ પટાવી દો.
એટલે રિશ્વતની વાત કરે છે?
એ સાહેબ, પણ
રિશ્વત, રિશ્વત,
સાહેબ ભાગે હળવે.
છોકરું.
હે?
સાહેબ, છોકરું.
તો પણ છોકરો છે તો આ ધંધો કરવા ચમ લઈને નીકળ્યો?
પણ સાહેબ, મારી વાત સાંભળો. અરે 20 ની તરી આલી.
એટલે
સાહેબ, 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 પણ
એટલે અમે લાંચ લેવા વાળા છો?
સાહેબ, એ મારા છોકરા નાના છોડી દો મને. એ સાહેબ,
તું
એ સાહેબ, હું ખવડાવીશું.
ખબર શું? એટલે પેલા વિચાર નથી થતો? આ ચાઇના દોરી વેચાય, ચાઇના દોરીથી નુકસાન કેટલું છે એ ખબર પડે છે?
એ સાહેબ ને મેં શું તમારા પગ પકડું? એ મને છોડી મેલું સાહેબ.
ઉભો થા.
એ સાહેબ.
સાહેબ, મન તો એમ થાય ફોડું ફોડું હે?
એ સાહેબ, મેં મારો છોકરો નાનો સાહેબ.
પણ મૂર્ખા, તને ખબર પડે કે નહીં પડતી કોઈ?
સાહેબ, એ હવે જિંદગી નહીં વેચું બસ. એ સાહેબ.
આ કમો એમ જ કહેતો હતો જિંદગી નહીં વેચું.
સાહેબ, એ તમારા
હું જાઉં, હું જાઉં.
તું ઉભો રહે સોનો મોનો હજી.
સાહેબ, મને દાવા દો ને સાહેબ.
તું વેચી ચાઇના દોરી?
સાહેબ, કોઈદાર ને ચાઇના વેચી છે નહીં કે ચાઇના લાવી છે નહીં સાહેબ.
ચાઇના દોરી નુકસાન શું તને ખબર પડે કોઈ?
સાહેબ, એ ભૂલ થઈ ગઈ મારી, મને
હે? આ નાના નાના પક્ષીઓ
સાહેબ, ભૂલ ભૂલ કોઈ નહીં, મન રણકાવા દીધો.
એ સાહેબ, એ સાહેબ, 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 સાહેબ.
રણકાવા દો. રણકાવા દો.
સાહેબ, પણ મારી વાત તો સાંભળો. એ સાહેબ.
એ, તું હમણાં આવતો તને ઓછો મારો અન મારવા મારવા દે.
એ સાહેબ. એ સાહેબ.
મારવા દે.
સાહેબ.
ચમ આ તું ધંધો ચમ આજ રહ્યો હે બોલ ઈ કે મને.
સાહેબ, બીજો કોઈ ધંધો નતો, હમણાં ધંધા થઈ ગયા મંદા, એટલે સાહેબ આવો ધંધો કરવો પડ્યો.
સાહેબ એમ કે ધંધા મંદા છે.
અને લઈ લો, ચલો પોલીસ સ્ટેશન ચાલો.
એ સાહેબ.
હાડો, બેન લઈ લો પોલીસ સ્ટેશન.
આ દોરીથી પક્ષીઓ મરે, બાઈક વાળાના ગળા કપાય, એ તમને કોઈ ફોન પડતી જ નથી.
સાહેબ, એ ભૂલી ગયો મારા છોકરા સાહેબ નો ના.
આ મારું દિયોદર, હા.
જય માતાજી મિત્રો, આપણા દેશમાં ચાઇના દોરીનો વેપાર ખૂબ જ વધી ગયો છે, એટલે મહેરબાની કરી અને તમે ચાઇના દોરીનો ઉપયોગ ઓછો કરજો.
અને આ મિત્રો, ચાઇના દોરીથી શું નુકસાન થાય છે એ તો તમે તમારા મોબાઈલમાં કે ટીવીની અંદર જે સમાચાર આવતા હશે એમાં તમને જોવા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
અરે હા મિત્રો, આ ચાઇના દોરીથી જો પક્ષીઓને નુકસાન થાય છે અને બાઇકો વાળાને પણ નુકસાન થાય છે.
અને જો કોઈ વેચતા હોય ને તો વેચતા ને, જો મારા હાલ ચેવા થયા હતા એવા તમારા હાલ થશે હો, મહેરબાની કરજો.
મિત્રો, મારું તો એવું કહું, ચાઇના દોરી વપરાય જ નહીં, આપણે સાદી દોરી જ વપરાય. ચાઇના દોરીથી બધાય નુકસાન જ છે.
નમ્ર વિનંતીથી મિત્રો, કોઈ ચાઇના દોરી ના વાપરશો.
અને આ મિત્રો, મારે એક પણ કેવું છે કે તમે ઉત્તરાયણ ઉપર ઉત્તરાયણના દિવસે જો કોઈ પતંગ ચગાવતા હો તો એવી સેફટી વાળી જગ્યાએ પતંગ ચગાવજો, ના કે કોઈ રોડ માથે. જો ઢાબા ઉપર ચડાવતા હોય તો એની પણ સેફટી રાખીને ચડાવજો. બસ, જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી.